પંજાબના વધુ એક યુટ્યુબરની જાસૂસીના આરોપમાં પોલીસે કરી ધરપકડ. પંજાબ પોલીસે પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપસર યુટ્યુબર જસબીર સિંહની ધરપકડ કરી છે. જસબીર સિંહ રૂપનગરના મહાલન ગામના રહેવાસી છે અને તેમની યુટ્યુબ ચેનલ જાન મહેલ પર દસ લાખથી વધુ સબસ્ક્રાઇબર્સ છે. તે ત્રણ વખત પાકિસ્તાનની મુલાકાત લઈ ચૂક્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે તે આઈએસઆઈ એજન્ટ હસન અલી ઉર્ફે જટ રંધાવાના સંપર્કમાં હતો. તે હરિયાણાથી ધરપકડ કરાયેલ યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા અને પાકિસ્તાની હાઈ કમિશનમાંથી કાઢી મૂકવામાં આવેલા અધિકારી એહસાન ઉર રહીમ ઉર્ફે દાનિશના સંપર્કમાં પણ હતો. સ્ટેટ સ્પેશિયલ ઓપરેશન સેલના ડીએસપી પવન શર્માએ જણાવ્યું કે જસબીર સિંહ સામે મોહાલીમાં કેસ નોંધવામાં આવ્યો છે. બુધવારે જસબીરને કોર્ટમાં હાજર કરીને ત્રણ દિવસ પોલીસ રિમાન્ડ મંજૂર થયા છે.